નખત્રાણામાં કનડતી સમસ્યાઓ અંગે નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સ જવાબદારોને રજૂઆત કરશે. નખત્રાણા ફન એન્ડ ફૂડ ખાતે ચેમ્બર ઓફ કોમર્સનું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આવકાર આપતું બાવનમું સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સના તમામ પ્રતિનિધિઓને નવા વર્ષની હસ્તધૂનન તેમજ ગળે મળી શુભકામનાઓ આપવામાં આવી હતી. નવું વર્ષ સૌને શુભદય નીવડે એવી શુભેચ્છાઓ પણ પાઠવાઈ હતી. આ સ્નેહ મિલનમાં નખત્રાણાને કાયમ સતાવતી ટ્રાફિક, રોડ રસ્તા, રખડતા ઢોર તેમજ ગટરની સમસ્યા મુદ્દે હવે ચેમ્બર ઓફ કોમર્સ જે તે વિભાગના અધિકારીઓને ધ્યાન દોરી રજૂઆત કરશે. પશ્ચિમ કચ્છનું બારડોલી ગણાતું નખત્રાણા શહેર અનેક સમસ્યાઓ વેઠી રહ્યું છે, પરંતુ હવે ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ વિવિધ સમસ્યાઓ લઈ જવાબદાર અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે એવું ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓએ પોતાના મંતવ્યોમાં જણાવ્યું હતું. ચેમ્બરના મહામંત્રી રાજેશભાઈ પલણે મહેમાનોનો આવકાર આપી શાબ્દિક સ્વાગત કર્યો હતો. સ્નેહ મિલનમાં ગત વર્ષના હિસાબ કિતાબ ખજાનચી નીતિનભાઈ ઠક્કર દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને નવો વર્ષ વેપારીઓ માટે ખૂબ સારું નીવડે એ માટે બધાએ એકબીજાને શુભેચ્છા આપવામાં આવી હતી. તેમજ નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નખત્રાણામાં ખૂટતી કડી છે એ માટે જે તે વિભાગના અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. નખત્રાણા ચેમ્બર્સ ઓફ કોમર્સની ટર્મ પૂરી થતાં નવી વરણી કરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે બાબુભાઈ ધનાણી અને મહામંત્રી તરીકે રાજેશભાઈ પલણની સતત ચોથી ટર્મ માટે સર્વાનુમતે વરણી કરાવી હતી. સતત ચોથી વખત પ્રમુખ અને મહામંત્રી તરીકે વરણી થતાં ચેમ્બરના પ્રમુખ તેમજ ચેમ્બરના મહામંત્રી વેપારીઓને આભાર માન્યો હતો. ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ચંદનસિંહ રાઠોડ, ભરતભાઈ સોમજીયાણી, દિનેશભાઈ જોશી, કિશોરભાઈ સોની, લાલજીભાઈ રામાણી, જીતુભા જાડેજા, હેમરાજભાઈ પરમાર, મેઘાભાઈ રબારી તેમજ પ્રવીણભાઈ ધનાણી, છગનભાઈ ધનાણી, હરિભાઈ ધોડુ, નિલેશ બાવલ તથા ગંગારામભાઈ સોની, સંજયભાઈ મહેતા, વિજયભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં વેપારી ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા વેપારીઓ માટે એક ઇનામી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ વેપારીઓએ લાભ લીધો હતો. મીટિંગ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.